ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સખપર ગામે જવાના રસ્તે બાવળની કાંટમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ શકુનીઓને ગઢડા પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. બનાવની વિગત પ્રમાણે બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશનમાં આર્મ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ લાલુભા ગોહિલ તથા સ્ટાફના માણસો ગઢડા પોલીસ સ્ટેશન એબીટી વિસ્તારમાં અલગ અલગ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગોરડકા ગામે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે ગોરડકા ગામથી સખપર ગામ જવાના રસ્તે બાવળની કાટમાં હાથબત્તીના અજવાળે જાહેરમાં કેટલાક શખ્સો ગોળ કુંડાળું વળી ગંજી પતાનો જુગાર રડી અને પૈસાની હારજીતનો જુગાર રમે છે. જેથી રેડ કરતા ગંજી પતાના પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા ભૂપત બચુભાઈ મંદુરિયા રહે ગોરડકા, વિશાલ રાજુભાઈ સરવૈયા રહે મેઘવડિયા અને પ્રકાશ ભૂપતભાઈ મંદુરિયા રહે ગોરડકા વાળાની પકડી ઝડપી લઈ જુગારનું સાહિત્ય તથા રોકડ રકમ રૂપિયા 1260 નો મુદ્દામાલ કબજે કરી ત્રણેય વિરુદ્ધ જુગાર ધારા કલમ 12 મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.